ઉમરગામ તાલુકાના નાગરિકોને ST બસની સુવિધા મળી રહે તે માટે આજે એક મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે. ધારાસભ્ય રમણ પાટકરની રજૂઆત બાદ ST વિભાગ દ્વારા ઉમરગામ તાલુકામાં ચાર નવા બસ રૂટ શરૂ કરવામાં આવ્યા છે. ધારાસભ્ય રમણ પાટકરે લીલી ઝંડી બતાવીને ચાર નવી બસોને પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે તેમણે પ્રાસંગિક ઉદ્બોધન પણ કર્યું હતું. ST વિભાગના અધિકારીઓએ આ પ્રસંગે ખાતરી આપી હતી, આગામી સમયમાં ઉમરગામ ટાઉન સ્ટેશન રૂટ પર પણ બસ સેવા શરૂ કરવામાં આવશે. દહાડ ગ્રામ પંચાયતના સરપંચ નરેન્દ્ર નાયકે ધારાસભ્યની કામગીરીની પ્રશંસા કરી હતી.
આપણા કાંઠા વિસ્તારના મરોલી, દાંડી, કાલઈ જેવા અંતરિયાળ વિસ્તારના નાગરિકોને હું જણાવું છું કે ટૂંક સમયમાં આપણા પાસે નવીન બસો ઘણી બધી આવી રહી છે. તો આપણા જે ગ્રામ્ય વિસ્તારના મુસાફરો છે એને સુવિધા પાઠવવા માટે આપણે ટ્રેન કનેક્શન તેમજ ઘણી બધી નવીન સુવિધાઓ, નવીન બસોનું આપણે ટૂંક સમયમાં ચાલુ કરીને તમામ નાગરિકજનોને સારી અને સવલત મળી રહી એવી આપણે સૌને સુવિધાઓ ચાલુ કરીએ.
આજે ઉમરગામ તાલુકા માટે ખૂબ જ આનંદનો દિવસ છે. ST નિગમ દ્વારા ચાર નવી બસ અમને આપવામાં આવી છે અને એ નવી બસ અમારા ટ્રાઇબલ વિસ્તાર, જ્યાં 5, 5.5 મીટરના રસ્તાઓ બનાવેલા છે, એ ટ્રાઇબલ વિસ્તારની અંદર આ રૂટો નક્કી કર્યા છે અને ટ્રાઇબલ વિસ્તારના રૂટો નક્કી કરવાના કારણે આદિવાસી ક્ષેત્રના લોકોને અવરજવર માટે પણ એનો ફાયદો રહેશે, સ્કૂલમાં ભણતા બાળકોને માટે પણ ફાયદો રહેશે. અને આ જ પ્રકારે ભવિષ્યની અંદર હજુ પણ બીજા રૂટો નક્કી કરી આખા તાલુકાને કવર કરવા માટે બીજી ચારેક બસ બીજી અમે તાત્કાલિક મંગાવીશું અને એ બસનો પણ લાભ ઉમરગામ તાલુકાની અંદર મળશે. આ પ્રસંગે અમારા કથાકાર, દક્ષિણ ગુજરાતના ખૂબ જ સારા, જેમનું નામ બોલાય છે એવા માન્ય શ્રી ભરતભાઈ વ્યાસજી પણ અહીંયા છે અને 14 તારીખે, 14થી 21 તારીખે જે ગીતા, ભગવદ્ ગીતાનું વાંચન કરવાનું છે સંસ્કૃત વિકાસ મંડળમાં, તેમાં પણ સૌને આમંત્રણ આપવા માટેની વિનંતી કરું છું. આભાર.
વંદે માતરમ. આજરોજ ઉમરગામ તાલુકા ખાતે નવીન ચાર બસોનું માન્ય રમણભાઈ પાટકર સાહેબની રજૂઆતના ધ્યાનમાં રાખી અને સાહેબ હંમેશા ઉમરગામ તાલુકાની ચિંતા કરતા હોય છે અને ઉમરગામ તાલુકાને જેટલી બી સારી સુવિધા મળતી રહે એના માટે પ્રયાસ કરતા હોય છે. એટલે માન્ય ધારાસભ્યશ્રીનો આપણે એક તો વિશેષ આભાર વ્યક્ત કરીએ છીએ. અને વર્ષો જૂની જે હમણાં અમારી ઉમરગામ ટાઉનથી સ્ટેશન વિસ્તારની જે બસ બંધ હતી એ ટૂંક સમયમાં જ માન્ય સાહેબશ્રીએ કીધું કે એ પણ બસને ફાળવવામાં આવશે અને જેથી ઉમરગામ સ્ટેશનથી ટાઉન વિસ્તારના દરેક વ્યક્તિઓને જે બિચારા રિક્ષાઓમાં હકાલી ભોગવી રહ્યા હતા એ તમામને આજે આ બસનો લાભ મળશે એવી એમને ખાતરી આપી છે. એ માટે હું ઉમરગામ સ્ટેશન વિસ્તારથી ટાઉન બદલ એમનો આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.